નમસ્કાર, સ્વાગત છે આપનું DTV ન્યૂઝમાં. આજે અમે લઈ આવ્યા છીએ દાહોદના એક બ્રેકિંગ ન્યૂઝ. લીમખેડા તાલુકામાં ચોર ટોળકીનો આતંક, એક ચોરને ગ્રામજનોએ ઝડપી લીધો છે અને તેના મોઢેથી ખુલ્યા છે ભયાનક રહસ્ય. ચાલો વિગતવાર જાણીએ આતંકની કહાની. છેલ્લા 10 દિવસથી લીમખેડા તાલુકામાં ચોર ટોળકી આતંક મચાવ્યો છે. ગ્રામ લોકો ભયભીત થઈ ગયા છે અને તેઓએ સતર્ક બની રાત્રે ઉજાગરા કરવા પડ્યા છે. આ ટોળકી રાત્રે પથ્થરમારો કરી ગામમાં ભયનો માહોલ ઊભો કરતી હતી. દેગાવાડા, પાણિયા અને વડેલા જેવા ગામોમાં બકરાની ચોરીઓથી ગ્રામજનો એકજૂટ થયા છે. આ ચોરીઓથી ખેડૂતો અને પશુપાલકોને મોટું નુકસાન થયું છે. આ વચ્ચે વડેલા ગામના બહાદુર લોકોએ રાત્રે ઉજાગરા દરમિયાન એક ચોરને ઝડપી લીધો છે. પકડાયેલ આ ચોરે પોલીસ સમક્ષ તેના સાથીઓના નામ ખોલ્યા છે, જેઓ ચીલાકોટા ગામના છે. અને સૌથી ચોંકાવનારી વાત એ છે કે આ ટોળકીનો પ્લાન હતો બાંડીબારમાં મોટી લૂંટ કરવાનો, પરંતુ ગ્રામજનોની સતર્કતાથી આ યોજના નિષ્ફળ રહી છે. લીમખેડા પોલીસે તુરંત જ કાર્યવાહી કરી ઝડપાયેલ ચોરને કસ્ટડીમાં લઈ તપાસ શરૂ કરી છે. ગ્રામજનોએ આતંકને રોકવા માટે મુખ્ય રસ્તા પર GRD અને હોમગાર્ડના કાયમી પોઈન્ટની માંગ કરી છે. આ ઘટનાએ તાલુકામાં સુરક્ષાના પ્રશ્નો ઊભા કર્યા છે. મિત્રો, આતંકના વચ્ચે ગ્રામજનોની બહાદુરી અને એકતા કાબિલે તારીફ છે. તો આવો સાંભળીએ મહેશ પટેલ, સ્થાનિક દેગાવાડાનું શું કહેવું છે.
આજરોજ અમે લીમખેડા તાલુકાના પોલીસ સ્ટેશને આવ્યા હતા. એટલા માટે આવ્યા હતા કે અમારે છેલ્લા એક મહિનાથી વધુ સમયથી અમારા વિસ્તારમાં ચોરીઓનો માહોલ હતો. તો અમે ગ્રામજનો બધા આ ચોરીઓથી ભયભીત હતા, એટલે અમે ગામની અંદર બધા જ યુવાનો મળી અને વોચ ગોઠવી હતી. તો એ દરમિયાન અમને ગઈકાલે રાત્રે એક શંકાસ્પદ વ્યક્તિ મળી આવતા અમે એની ઊંડાણપૂર્વક પૂછપરછ કરેલી અને એ પૂછપરછ દરમિયાન એણે પોતે કબૂલ્યું હતું એનું પોતાનું ગામ, પોતાનું નામ અને અમે ચોરી કરવાના ઈરાદાથી નીકળ્યા હતા. આવી લાગતા અમે બધા મિત્રો ભેગા થઈ અને આ વ્યક્તિને, શંકાસ્પદ વ્યક્તિને અમે પોલીસ સ્ટેશને સુપ્રત કરેલી છે. તો હવે અમે એટલા માટે આજે પોલીસ સ્ટેશન આવ્યા હતા કે અમારા આજુબાજુના વિસ્તારોની અંદર, ગામોની અંદર જે ચોરીનો માહોલ ઊભો થયેલો છે અને લોકો ગભરાઈને જીવી રહ્યા છે, તો આ બાબતે પોલીસ સહાયતા અમને મળી રહે અને આવા અસામાજિક તત્વો વહેલી તકે પકડાય અને અગાઉની પણ ચોરીઓ થયેલી છે એનો પણ ભેદ ખુલે એવી અમારી સૌની માંગણી છે.
તો મિત્રો, આ હતી દાહોદની બ્રેકિંગ ન્યૂઝ. વધુ અપડેટ્સ માટે સબસ્ક્રાઇબ કરો DTV news અને બેલ આઇકન દબાવો. તમારી સુરક્ષા માટે સતર્ક રહો અને અમને તમારા વિસ્તારના સમાચાર મોકલો. ધન્યવાદ. જય હિન્દ.